લોકસભા ચૂંટણી નજીક આવતા રાજકીય નેતાઓ ચૂંટણી જીતવા માટે અવનવા પેતરાઓ કરે છે, ત્યારે bhavnagar લોકસભાની ભાજપના ઉમેદવારે રત્ન કલાકારોના મત મેળવવા મેદાનમાં આવ્યા હતા. લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે બધા પક્ષોએ પોતાના પ્રચાર પ્રસાર કાર્યક્રમનો ઝુંબેશ તેજ કરી દીધું છે. ત્યારે ચૂંટણીના અંતિમ દિવસોમાં bhavnagar ભાજપ મહિલા ઉમેદવાર નીમુબેન બાંભણિયા રત્ન કલાકારોને મળવા ગઈ હતી. ભાજપ ઉમેદવાર હીરાના કારખાનામાં રત્ન કલાકારો સાથે હીરા પારખવા બેસી ગયા હતા. નીમુબેન આજે દેવુબાગ વિસ્તારમાં એક કારખાનામાં પ્રચાર માટે પહોંચ્યા હતા, જ્યાં તેઓ રત્ન કલાકાર બહેનોની સાથે વાતચીત કરી હતી. જીતના વિશ્વાસને લઈને અત્યાર સુધી જાહેરમાં પ્રચાર કરવાથી દૂર રહેલા નીમુબેન બાંભણિયા હવે અંતિમ દિવસોમાં પ્રચાર પ્રસાર હેઠળ બહાર નીકળ્યા છે. હવે bhavnagar ખાતે કયો પક્ષ વિજયી બનશે એ તો ચૂંટણી પછી જ ખબર પડશે.